ભાઈ જબ્બર પડે હ. ઓદરો ઓદરો આવે છે. લે, આ વાઘનારું કોણ હશે? અંદરથી વાઘી હ. એનો ઓટો મારતા હું ખેતરમાં ઓદરો ઓદરો આવે છે. શાકભાજીમાં આ વખતે કોઈ શિયાર આવ્યો નહીં અને કા ઓદરાય લોહી પી જાય. હા, ઓટો તો મારવા દે, ચેક તો કરવા દે કેવું હોય કેવું નહીં. ઓદરો ઓદરો નહીં દેખાતો, આજે આવ્યો નહીં લાગતો. વેણી તો નહીં ગયું, જોવા દેજે. આ લોકોનું નક્કી નહીં, આઈ આઈને શાકભાજી વેણી જાય ખરા બપોરે. કોઈ આવ્યું નહીં લાગતું, નકર વેણી જાય કાયમ કાયમ કોઈ કાંઈ વેણી જાય શાકભાજી. તો આ ખડે બહુ થઈ ગયું અંદર, મજૂરિયા બોલાવીને ખડ કટાઈ નાખવું પડ્યું. જબ્બર ખડ થઈ હો, સુકાઈ ગયું બધું. ના, થોડી રેગડી ગુડ કરી દઉં તો હું રેગડા આવતા ચાલુ થઈ જાય.
હો સુખાભા,
લ્યો તમે આવો દેવો ભાઈ.
હું કર હું કરો ખરા બપોરે?
આ જો ને રેગડી વાળી તે હવે રેગડા આવતા નહીં, પણ ગોટ તો કરી દઉં.
હા હા, એ તો ગોટ તો કરવો જ પડે.
થોડા આવે તો કોમ આવે, હું ખાવા થાય આપડે બધા.
હમ હમ
તો બોલો કેવું હતું?
બસ આ શાકભાજી લેવા આવ્યો તો.
એવું હે?
શાકભાજી થોડી આલો ને.
તો આવો હેડો તાર.
હા, હવે ગામમાં જવરાતું નહીં ને શાકભાજી લવાતું નહીં.
શાકભાજી તો અત્યાર સુધી કોઈને ના જ નહીં પાડી આપડે.
એવું તો એટલે જ તમારે તો ખેતરમાં આવ્યો.
એ સારું કર્યું પણ આ લઈ જાઓ તમે.
હમ હાલો, હાલો.
શું લેવો કયો?
એ હોય લાવો ના, દવા બવા લઈ લો થોડો ઘણો.
ના તમે ના, હું વેણી આલું.
હા હા એવું એમ? હા હા, તમે ગાડી હાલો.
શાકભાજી તો અત્યાર સુધી કોઈને ના જ નહીં પાડી આપડે.
હમ
તાણ ભાઈ આપણને કોઈ કઈ ના જવું જોઈએ.
એટલે જ તમારે તો આવી ગયો.
લ્યો દેવાભાઈ શાકભાજી, અઠવાડિયાનું શાકભાજી તમને મેણિયા લ્યો. હવે વળીને લમણો કરતા નહીં આ સાહેબ.
ઓહો, મારે તો તપેલું ભરાઈ જાય ને તો તો.
તમે ખાય ના નેઠા ને.
જોજો, અમને શાકભાજી આલી ઘણી છે, શેગો આલી હ. એમના ફઈબાઈ નોમે સારું રાખ્યું, મેચિંગ વાળું નોમ સુખો ને હાવ લુખો. લેવા તમારું શાકભાજી નહીં ખાવું તમારે તો તો શાકભાજી લેવાના આવે.
ચમ આવું?
આ તમે શાકભાજી આલી, મારી મજાક કરીએ બુડો.
લે ચમ આવું કયો હો?
આ શાકભાજી સારી હે?
આ હું દેખાય જુઓ તો ખરા તમે.
આટલું તો શું ખાવાનું આટલામાં?
આ તમારા અઠવાડિયા સુધી નહીં નેઠ.
વાત સાચી હે, નહીં જ ને એટલે જ નહીં ખાવું મારે. હું તો લઈ આવે બજાર જઈને. હેડો.
ચમ આવું કે? મહેનત કરીએ હમણાં ઓલી કરીએ. એક તો મફતિયું ખાવું અને પા રીસ ચડાવીને ના થા. અમને તો ચાર શેકો ને એકય ના લાવે અમને તો. હવે તમે આવો લેવા.
મારા ઓરસિયા ઘણી છે શેગો આલી ના હાલવાના બોને, અને પાછા કે હું કોઈ ના જ નહીં પાડતો. આ વળી એવું એના કરતા બજારમાં જ્યો હતો સારું હતું લેવા માટે.
ઓમ તો જઈ આયા દેવ ભાઈ,
આ જો તો શાકભાજી લેવા પેલા સુગાભાઈ તો તે મને તો ના આલી, ચાર શેગો ઘણી આલી ઉભા રહ્યા.
તમે ખાલી હાથે આયા?
ના આલી, ખાલી હાથે જવું પડે ને. એક કામ કરો, તમને હાલત લેતા આવજો.
હું તો લઈને જ આય, ચોક્કસ લઈને આય.
હા તે કોથરો ભરતા આવજો અને થોડી ઘણી મને આપજો.
કોથરો એટલી બધી તો ના લાવું, પણ આટલી લાવું વળી ગમે તે કરી પણ લાય ખરો.
હા, તમારે તો આબરૂ બહુ હે ને, તમને કોથરો ભરી આવશે શેગોનો. જાઓ વેન લાવજો.
મારે તો ઘર જેવો સંબંધ, હા, હું તો લઈને આય, જોઈ લેજે.
હા તે લઈને આવજો. જો
હા, ચોક્કસ લઈને આય.
હું તો બજારમાં લાય.
મારે શિયાળો દેખાતી નહીં, પોદળા નહીં આવે દેખાશે. શિયાળો આમાં હારી તૂરીને ઘાયડીને બધી તોડી લેવી શાકભાજી.
કોણ હ?
હા બોલો
લે ધમસીભાઈ, તમે
બોલો.
ખરા બપોરે ચમ આવું પડ્યું? એ પા હંતે હંતે
એટલે આ શાકભાજીની જરૂર પડી એટલે આવું પડી યાર,
તો અમને કહેવું તો હતું એકવાર.
પણ આપણે તો ઓળખીતા છીએ.
ઓળખીતા હોય તો હું ગમે તેમ બેસી જવાનું. કાયમ કાયમ લઈ જાઓ. આ થોડું તમારું લેવા આવ્યું હો.
ચોકણ કાયમ આવ્યો હું, ચોકણ કાયમ આવ્યો, આજે જ આવ્યો લેવા.
આજે તો નાહી ગયા પણ હવે મેં નહીં આવે. હવે આવે તો ખબર પાડ દઉં. હમણાં પેલા હતા એમને ના હવાડે, હવે તમે આવી જાઓ. હવે આવો, તમને ખબર પાડું.
હા, શું કહો? ચમ ખાવા ભાતા ભાતા ઓહો.
એટલે આ થોડી ગવાની શેગો લેવા જતો બોલો.
હા, તે વરગાડી ખો
હોય યાર, ના પાડી બોલો. અમારા હગા થાય તોય ના પાડી બોલો.
સંબંધ હે ને તમારે તો ઘર જેવો, આમ તો આ રાત દાડો ભેગા ફરતા હોય હે.
એટલે આવો સંબંધ યાર હવે જવાય નહીં એમને તો ના જવાય.
હા, શરમ ના રાખી.
ના રાખી, થોડી એ શરમ ના રાખી બોલો.
હા, શેગો ના હાલી.
ના હાલી.
શેગો ખાવી છે તમારે?
તમને હાલે તો લેતા આવો.
હું લેતા આવું શેગો.
હવ હા, લેતા આવો.
હો ભણા, તમસીભાઈ તો શેગો નહીં હાલી, આપણે તો શેગો લાવવી પડશે ને.
હમ. હા, તે હેડો આપણે લઈને આવીએ.
એક આઈડિયા. હા, તું એ સુખાભાઈને કે કે તમારે ઘેર બોલાવો, હા મહેમાન આવ્યા હતા.
હા. હા.
ભાઈ શેગો વેન લઈએ એમની હો. યાર તને જઈએ, કોક તો કરીએ. શેગો તો આજ તો ખાવી જ છે, એ કોઈને હાલતા નહીં પણ આપણે શેગો ખાવી પણ આવું કેવું.
હા.
તારે ભણા, તારે જવું પડશે એમના તો જઈને કે કે તમારા ઘેર મહેમાન આવ્યા હા, તો હજી હું વાય વાય બેહું ઓઠે ભાડે ઓઠે, બરોબર?
હા. હા, તે એમને બોલ. હા.
એમને ગમે તે કરીને ઘેર મોકલ.
હા.
થઈ જાય ને કોમ?
હા, કમ્પ્લીટ થઈ જશે.
જા. ભણો જોહો તો ખરો, પણ કોમ રેડી કરે તને સારું. ભણો કોમ કરે ને તો શેકો બધી વેણી લેવી છે. પછી હાલવી હે પેલા ધમસીભાઈને તો બતાવી જ છે કે તમને ના હાલે, પણ હું તો લઈને આવ્યો.
એ સુખા કાકા, એ સુખા કાકા,
હા બોલ.
આ તમારા ઘરે મહેમાન આ તે બોલાવા.
એટલે અત્યારે કોણ આવ્યો છે?
મને તો ખબર નથી, પણ તમને ઘરે બોલાવા.
હા હેડ જા, હું આવું જા. હવે પાવડો એ હરખો મેકી દઉં, કોઈ લઈ ના જાય. મહેમાન અત્યારે જ આવવાનો ટાઈમ મળ્યો એમને.
આ તો એમનો રસ્તો હો ઘંટાવું તો પડશે, ભારી જા તો લોચા પડશે. કુંડીમાં બેહવું પડશે મારે ને રસ્તા સુધી. હા, આવો તો ખરા, હંતાઈ જવા દે, જાય તો હજી હંતાઈ રહેવું પડશે.
કેટલા વાગે આ શીખર? ત્રણ વાગે એવું લાગે. ત્રણ વાગે મહેમાન શું કરવા આવ્યા છે? ઓટો તો મારું.
હા, ભોણા તીર જબરું નિશાના પર ચોડ્યું હે. નેકરી તો જહા. હવે સેગો લેવાનો મેર આવી જાય અમારા. ધમસી પણ ખવડાવી હે લઈ જઈને. એમને ખાધી હે, હવે હું શેકો ખવડાવું ને. ધમસીભાઈ ધમસીભાઈ માર ખાઈને આવ્યા. ભોણા
હા,
એ બાજુ શું કરે? આપણે
એ પેલી બાજુ ઊભો હતો.
જબરું બબરું ખોય કોથરી શેકો ભરવા ખીચામાં બના ખવાની.
એ તો ખીચામાં ભર નાખવાનું. આવો.
હારો તા હારી હારી લેજે હો ભણા.
હા જો.
ભણા
હા,
શેકો તો સારી હે હો.
હા, મસ્ત છે.
હમણાં દવા જબરજસ્ત હમણાં
એ કે તો બધા લઈ જાય.
કોઈને હાલતા નહીં રાય. હા, શરમ રાખતા નહીં. બસ શરમ રાખવી પડે એમને. હું
સાચી વાત.
હા, એ આપણું તો કામ થઈ ગયું. શેકો હારી હે, તો ભરી દીધા. હા, મારે તો ભરાઈ ગયા પણ તારા ભરાઈ ગયા.
આવો.
હવે હેડ
એ સાચી.
એક આદી ને એક આદી. આ ચોરીની
હા, બોલ.
કોરી હારી હે. તાજી શાકભાજી ખાઈને તાજા થવાય. હેલો.
એ ખાડો ગુડું લે.
એવો ટેણી હોય આવજે. મહેમાન આયા તું કે મહેમાન ચો આયા?
એ તો ધમસી મામાએ કીધું.
ધમસી મોમાં. અરે ધમસી મોમાં ચમ કીધું છે? હા હેડો રમો હેડો. કો કારણ હશે, કોઈ ગોઠવતા લાગે મને જવાય.
ઓહો ધમસીભાઈ, તમે ટેણિયાને મોકલાવીને ગવાર વેણી દીધો હો.
હા બોલો. ના હોય.
ટેણિયાને શું કીધું કે ઘેર મહેમાન આયા? હા,
ના, આપણે તો એવું કોઈ બોલે નહીં.
ટેણીયો કહેતો હતો, તમારું નામ લીધું હોય ટેણિયાએ.
અને ચિયો ટેણીયો ટેણીયા તો હું ઓળખતોય નહીં.
એને કીધું કે ધમસીભાઈએ કીધું હોય કે મને.
એવું ના હોય.
હોવ,
એને મારું નામ ચમ દીધું છે?
ખોટું ચેમ બોલ્યા? પણ ખોટું ગવાર વેણી છે, ખોટું લ્યા બોલો.
લ્યા ભાઈ, કહેતા હોય તો છોકરાને ખાઈ લો. એટલે બસ બસ, ઉભા રહો ઉભા રહો ઉભા રહો. હેડો, તમને દેવાભાઈ જોડે લઈ જાઓ.
એટલે હેડો હેડો આગળ હેડો.
હેડો, દેવાભાઈ જ આયા છે. હેડો બતાવું તમને. હેડો
એ ચીકુની આવક ખારી આવી છે, પણ કાચો હવે ચાણા પાક અને ચાણા બજાર ભેગો થાય.
દેવાભાઈ, બોલો.
હા બોલો બોલો બોલો.
આપણે હમણાં ખેતરે તમે ગયા હતા
હા, જ્યાં તા ખરા ગવાર લેવા, એમને ના પાડી એટલે આપણે તો પાછા વળી ગયા હતા, લીધો નહીં ગવાર આપણો.
એવું?
હા,
એટલે પેલા ટેણિયાને મોકલ્યું હતો ને,
ટેણિયા ના, એ ટેણિયાની વાત આપણને નહીં ખબર, ટેણિયાને હું ઓળખતોય નહીં.
તારા મને કે અને ત્યાગો લેવા તમે ગયા હતા.
ઓહો, આપણે શેગો લેવા ગયા તા ખરા, એમને ખબર, એમને મને અત્યારે શેગો આલી પણ મેં ના લીધી.
આલી હતી મેં શેકો એમને, પણ એમને રીસ ચડાઈને નાઠા.
સાચું બોલો, પેલા ટેણિયાને કને મોકલ્યો હતો?
ટેણિયાને આપણે ઓળખતાય નહીં યાર, આપણે ટેણિયાની ખબર નહીં વાત નહીં એટલે.
તો પછી ટેણીયો તો હમણાં તો કહેવા કોણ તો આવી ગયો રોય કે તમે હમણાં ઘેર મહેમાન આવ્યા, તમે ઘેર જાઓ તો આવી ગયો કહેવા.
આપણે તો ગવાર લેવા ગયા હતા, ગવારની ના પડે એટલે આપણે બાર બાર ઘરે નીકળી ગયા, પછી બજાર જમું ગવાર લઈને આવ્યા. બાકી આપણે ટેણી બેન કોઈ ખબર નહીં.
સાચું બોલો થોડું, નહીં ચાલે.
ના મારો હે ને, પણ આપણે ખબર નહીં મારવાનું છો કે આવે આમાં હું નહીં ચાલે.
સાચું બોલો, સાચું બોલો, નહીં ચાલે. તો તમારા લીધે મને બે પડી.
નહીં,
સાચું બોલો,
ટેણાની વાત તો હું જાણતો નહીં.
સાચું બોલો થોડું.
તમે બે જણા હમથે પાણી લઈ જા લાગે.
ના ના, એ ઉભા રહો, ઉભા રહો.
એટલે
તમે હેના મારો
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
એ
બરો બરો
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ભરો ભરો ભરો, ચમ માથાકૂટ કરો રસ્તામાં?
આ ગવાર દખે
બે જણા ભેગા થઈને મારો ગવાર વેણી ગયા. હવે
દવા વેણવા ગયા હતા તમે બે?
ગવાર વેણા તો મેં હું આમને એક વખત ગયો તો આમના ખેતરમાં ગવાર, એમને ના પાડી.
સાચું બોલો.
બરોબર, પેલા વાત વાપરો મારી, એકદમ
એટલે આ કોક
હા, શાંતિ રાખ.
તમે તૂટી ના પડશો, બરોબર? ગવાર
અમના જોડે ટેણીઓ જોતો, ટેણીયાએ અમને ઘેર મોકલ્યા, પછી કોક વેણી ગયું.
ટેણી હતો એ મંગા.
હા,
ભૂખ લાગી.
ભૂખ લાગી હે તને, ઘેર જ જઈએ ખાવાનું.
સામે ત્યાં સાયકલ ચાણે લઈ આપશો?
સાયકલ લઈ આલું તને.
તો હેલે મોમો ભણો બે.
સેગો લેવા.
અલ્યા ચોકન શાગો લેવા ગયા હતા?
ચોય નહીં એ તો
ચોકન ચોને આ ભોણો શાગો લેવા ગયા હતા એમ કે?
ભણો, એ તો એમને એમ કે હા સાયકલ લેવાનું કે સાયકલ ચો કે હા
સાયકલ નહીં, શાગો બોલો યાર ભોણો તમારો.
ભણા સાયકલ બોલો, સાયકલ બોલો.
સાયકલ.
હા સાયકલ બોલો.
તો મને તાન તમ શાગો સંભળાય. અરે આવું ભર્યું આ ખીચામાં શાગો કે?
કાલે એ તો કે એ તો કોઈ અલ્યા
સેગો.
આમાં વાગે હ.
એટલે આ ચમ મારો ભોળા તમે.
એ તો ખાલી એ દોઢું દોઢું બોલે એટલે તમારો મોટો હમ મર્યાદા રાખતો નહીં એટલે ભણો મારો.
આ તો તમે ખીચામાં ભરીએ શાકો જ ભરીએ ને તાર.
એ તો કોઈ ના, હવે હું જ નીકળું હો.
પણ ઊભા તો રહો તો હેડ્યા.
ના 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 ના, મારે મોડું થાય, મોડો ભૂખ્યો થયો
હા તો જાઓ તાર હેડો.
હો.
હા હા એ તો હવે હું મને ખબર હે.
કોણ લઈ ગયું?
એ હેડો હું બતાવ હેડો.
હેડજો, આ તો ફેસલો કરી દઈએ.
હા, ખાલી ખોટા યાર વગર ગુના કોક ના યાર.
હેડો હેડો એ હેડો, બાખવા ના હોય હવે.
હાથ મેલો તમે. મેરી જા ને, આ ચોખ્ખો જ જુઓ અમારે એનો.
એ તો તોકણ જઈને ચોખવટ થઈ જ જાય બધી.
ચોખવટ તો કરવી પડે ને, ટેણિયાને મોકલ્યો કને?
હું લઈ ગયો, આ તો ફેસલો થઈ જ જવો જો વાતનો.
ખાલી ખોટી યાર આ રીતના
તાણ એમને માર ખવાય.
લે યાર રસ્તામાં માથાકૂટ ના કરશો તો મોથું ચડાવવા.
મારી શેકો લઈ ગયા.
આ જો આ આ ઊંઘ્યા, આ નહીં પડી શાકો જોજો.
આ જો
આ જો હા કોઈ લાઈન શાક બનાવીને ખાતા હોય તો સારું વાંચી રખડા શાકો જો.
જો આ નહીં પડી શેગો.
હું શેકો ના
આ તો વગર કોમ નહીં હમણાં પડી.
શેકો કોણ લાવ્યું?
આ તો ગલ્લા તો ભણો મારો.
આ શાકો દેખા તો આરે આરે બે જણા માર ખાઈને મરી ગયા.
ઉભા થા, ઉભા થા, ઉભા થા. ઓયો ઓયો,
આની શેકો હા,
આ શાકો માટે આ બે જણા ધોકા ખાધા હાલ જ.
હમણાં પડી.
પણ વગરપુરનું શું હોય તમારે?
ઉભા રહ્યો પણ તેણે કોને મોકલ્યો તો
પેલા ટેણિયાને કને મોકલ્યો તો?
આના પૂછો ટેણી.
તને?
આમાં મોમાય
જુઠ્ઠું ચમ બોલ્યો?
ચો મોકલ્યો નહીં, ચારનો રમત છે, ચો મોકલ્યો અમે?
જુઠ્ઠું ચમ બોલ્યો?
આમાં મોમાય ના પાડી હતી એટલે.
થઈ ગયો ને ફેસલો? તમે જતા ને
છોકરો કદી જૂઠું ના બોલો. વરગાડો બે હમણાં ચમ મારે તમે વગર કોને?
અલે તમે આરી શાકભાજીની શાકોમાં ચોરી કરી આ.
આ આ કોઈને હાલતા નહીં એટલે એ રીતે લાવવી પડે મારે. વાગે લે, વાગે, હોભળો તો ખરા મારી વાત.
મોમા કહેતો ને કે માર ખાધા વગર હું લાવ્યો તો.
બરો બરો બરો.
વાગે હા,
મારા શેકોના પૈસા કાલે આલી દેજો. પાંચસો રૂપિયાનો શેકો લઈ જાઓ તમે.
એટલી બધી નહીં લીધી, શાક ખાવા એટલી જ લાવ્યો.
હું ત્રણ શેગોમાં ત્રણ શેગોમાં આટલી બધી તમે ભંગચૂર મંડ્યા હોય યાર.
પાંચસો રૂપિયાની શેકો હતી
ચારના મંડ્યા પણ
આ બે જણા ડલ્લુ
મારી, પાંચસો ની શેકો
આટલી
વચ્ચે હાથમાં લઈને
હતી.
શેગોમ તો.
આવી ગયા.
પાંચસો રૂપિયા શેગો ત્રણ શેગોમાં મને પાછો કાઢ્યો તો તમે અત્યારે ત્રણ શેગો માટે વગર આયા હો.
શું કીધું?
હા,
કઈ બોલશો ને વચમાં.
પાંચસો રૂપિયા શેકો નહીં લાવ્યો, પચાસ રૂપિયા મોકલાઈ દે તમારા.
પાંચસો રૂપિયાની શેકો આલી, પચાસ રૂપિયાની તો લેવી હતી તો પૂછીને લઈ જવી હતી ને.
પૂછવા વાળા તો આલી નહીં, અમને પૂછી આ અમને તો એક થપ્પડ મેલી.
અમને ના પાડી દે, પૂછી જો, અમને ના પાડી હતી. શેકો આલી હતી પણ જી ચલાવીને ના થતા.
આલી હતી ત્રણ કટકા આલ્યા હતા. ત્રણ કટકા હું ધૂળ ખાય એટલે પછી એ ત્રણ કટકા આમ ત્રણ કટકા ખાવાની આલી હતી આલી ત્રણ ના નથી પાડ્યો.
આલી હતી કે નથી આલી શેકો? શેકો આલી હતી ને, પણ મેં ના પાડી હતી કે ના લઈ જાઓ.
ના બોલ ના હાલવાના બોને તમે.
પણ ચોખવટ તો કરવી પડે ને, ડાયરેક્ટ કોઈના ઉપર હાથ ના ઉપાડાય.
તમે તો બોલશો જ નહીં, તમે બોલશો જ નહીં.
ચોખવટ કરવી પડે,
તમે હુનું પડ્યું તો અંદર પેહી જાઓ.
જોવું પડે પેલા.
તમે હુનું પડ્યું તો પેહી જાઓ અંદર. પૂછ્યું તો મને પૂછ્યું તું.
ના ચાલે એવું, ડાયરેક્ટ કોઈના ઉપર હાથ ના ઉપાડાય.
અને અમે આયા હતા તમે હતા ને, નકર પૂછો.
રૂપિયા આલી જજો કાલે. હો,
એ પાંચસો રૂપિયા ના હોય
એ પાંચસો રૂપિયા ના હોય, પચાસ રૂપિયાની ચાર શાકો હતી. હવે તો ચાર શાકોના પચાસ રૂપિયા એને આલે તો હું આલ દઈ.
દસ રૂપિયા શેકો દસ રૂપિયાની ચમ નહીં, ચોરી હું લેવા કરી?
હા એ તો એમની ભૂલ થઈ જાય, હવે નહીં આવે ચોરી કરવા.
ભૂલ નહીં, પાંચસો રૂપિયા આલી દેજો. કીધું,
હા એ તો પોકા દેવ હેડો ને. હા વાંધો નહીં, હેડો ચાલો. હા તમે જાણ.
શું કીધું?
હા હા જો હેડો.
પાંચસો રૂપિયા પોકી જવા જુઓ.
બે ચાર આલી તો ખરા.
હા જો હેડો.
આ પોલીસ ની વાત છે.
હા તમે એ યાદ તો હવાના ખેતરમાં જો ચોરી કરવા.
અરે અમને માર પડી એટલે કીધું ચમ બધાને શેકો ના આવે.
પણ તમને ખબર નથી આ મોણા જેવા હે?
એટલે ખબર હતી પણ આઈડિયા મારીને જરા તમે ચોખવટ કરી નાખી.
તમને ખબર ને નોમ સુખો હા લુખો તો જવાનું આવે.
તો પછી
ના જવાનું, હવે જવાનું જ નહીં.
હવે નહીં જાવ બજારમાં જઈને લેતા આવશે.
શાગો લેવા ભૂલથી નહીં જવાનું કદી.
તો એના કરતા બજારમાં પૈસો લાંબી હારી.
હા,
હવે એવું ના કરતા બીજી વાર.
ના થાય ના થાય, હવે આવું ના થાય.
બસ.
ભણા શેકો ખવાય નહીં કોઈના ક્ષેત્રમાં.
હા,
જો કેવો માર પડ્યો આજ તો.
પણ પચાસ રૂપિયાની છે કે પાંચસોમાં પણ પણ તમે.
હા, હવે તને હવે ઘેર જઈએ.
હા.
રમતા.